નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું KISHOR DODIYA. મિત્રો, ડિવાઇન ફીલ દ્વારા ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ આમ તો કરવામાં આવી રહ્યું છે નહીં, પણ થઈ જ રહ્યું છે ઓલરેડી, અને આ વિતરણ ચાલુ છે. એ માહિતી આપવા માટે આજે ભરતભાઈ, અંકુલભાઈ અને હરેશભાઈ અને વિજયભાઈ ત્રાંબડિયા, આ બધા જ અત્યારે સ્ટુડિયોમાં પધાર્યા છે.
વિજયભાઈ, હરેશભાઈ.
એમની સાથે વાત કરી. આ સિવાય પણ બીજી એક્ટિવિટી એમની ચાલી રહી છે, એના વિશે પણ થોડી વાત કરીએ. તો આપ ચારેયનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
નમસ્કાર.
નમસ્કાર.
તો પેલા મને એ કહો કે ફૂલસ્કેપ ચોપડાનું વિતરણ તમે, મેં જોયું કે બહુ મોટી સંખ્યામાં એમનો લાભ બાળકો લઈ રહ્યા છે, તો એ શું છે આપ?
એટલે આમ તો છેલ્લા 8 વર્ષથી આ વિતરણ કરીએ છે.
હા,
ખાલી 10,000 ચોપડાથી કર્યું હતું, આજે 1.5 લાખ ચોપડા બનાવીએ છીએ.
1.5 લાખ.
હા, અને એ પણ એક મહિનામાં એનું વિતરણ પૂરું થઈ જાય.
વાહ વાહ. એટલે તમારે બી અગાઉથી જ, હવે તો જો કે 8 વર્ષ થઈ ગયા એટલે ખબર જ હોય કે આ સમયગાળો છે એમાં કરવામાં આવશે.
વિદ્યાર્થીઓ રાહ જોતા હોય, આખો વર્ષ ફોન કરે.
વાહ, બહુ સરસ.
અને પડતર કરતાં પણ નીચા ભાવે અમે લોકો વિતરણ કરીએ છીએ, કે જે પડતર ભાવ અમારી હોય ને એના કરતાં પણ નીચા ભાવે દઈએ.
રાહત દર એકદમ. હમ, સરસ. હા
એટલે એટલું બધી લોકપ્રિય છે ને ચોપડો અત્યારે બાળકોમાં થઈ ગયો છે કે અમારે ડિવાઇનનો ચોપડો જોઈએ છે.
હા, અચ્છા, વાહ, સરસ.
હા,
જેમ એક વર્ગ છે એમ કે ક્લાસમેટ જોઈ છે, એમ બાળક આજે એવું કે અમારે ડિવાઇનનો ચોપડો જોઈ છે એમ.
હા, વાહ વાહ
વાલીઓનું કહેવું એવું છે કે ભાઈ અમારા છોકરા એમ કે મારે ડિવાઇનનો જ ચોપડો જોઈએ છે.
વાહ.
અને એના માટે અમે જનરલી શું છે, નવેમ્બર ડિસેમ્બરમાં જ અમે રૂબરૂ જઈને કાગળ જોઈ છીએ, કારણ કે અમે પાછા કાગળના બિઝનેસ સાથે જોડાયેલા છીએ.
હા હા હા, તમે પાછા જોડાયેલા છો.
એટલે કયા જીએસએમ લેવો, કઈ વ્હાઇટનેસ લેવી, કઈ મિલનો માલ લેવો, આવું બધું અમે નવેમ્બર ડિસેમ્બરમાં અમારી તૈયારી થઈ જાય.
હા હા, તમારે ચાલુ થઈ જાય, બરાબર.
એટલે અમે નવેમ્બર ડિસેમ્બરમાં જનરલી બધું ચેક કરીને ત્યારે જ ઓકે કરી નાખીએ એમ.
વાહ,
એટલે અત્યારે તો લોકો રાહ જોવે છે.
એમને. હા,
અને અમારું તો એક એવો ધ્યેય હતો કે મધ્યમ વર્ગને મદદરૂપ થવું, કારણ કે ભણતરનો ખર્ચો બહુ વધી ગયો, સ્કૂલની ફી આ તે.
હમ, હા, બરોબર. વધારે. હમ
હવે આ ચોપડા જોઈ બાળકોને બહુ ઝાઝા, બરાબર છે.
હમ હમ
હવે જે લોકો છે એ માંગી શકે, જે નથી માંગી શકતા એને મદદરૂપ કેમ થવું, આવો એક અમારો પ્રયાસ હતો.
હમ, કેમ થાવ, બરોબર.
અમે ખાસ તો એના માટે આ કરેલું હતું.
સરસ. હમ,
અને આજે સારામાં સારા લોકો અમારી પાસે ચોપડા લેવા આવે છે.
વાહ,
આજે અમે રવિવારે આડા દિવસે અમે રોડ ઉપર વેચી છીએ અને ઊભા રહી છીએ તડકામાં, અને અમે ચોપડા આપી છીએ અને અમને આમાં મજા આવે છે.
બરાબર. વાહ,
એટલે અમે બધું આખું આ વખતે તમે 10 જગ્યાએ અલગ અલગ વિતરણ રાખ્યું છે કે અમારા બધા ગ્રુપ સર્કલની ઓફિસે.
એમ. અચ્છા. હા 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 હા.
ત્યાં શું રૂટીન મળી શકે ને, અમે લોકો રવિવારે હોય પણ રૂટીન જતું હોય તો મળી જાય એમ.
મળી જાય એને ટૂંકમાં.
ના, ભરતભાઈની ઓફિસ ત્રીજા માળે છે, મારી ઓફિસ બીજા માળે છે.
હા
ત્યાં અજાણ્યા લોકો આજે આવે છે કે ભાઈ ચોપડા આવી ગયા, કારણ કે અમે જનરલી 20 તારીખે ચાલુ કરતા હોઈએ, પણ આ વખતે એટલા બધા ફોન આવ્યા ને તો ભરતભાઈ મને કે અંકુર હવે ચાલુ કરી દે, એટલે અમે આ વખતે ખરેખર 6-7 તારીખે ચાલુ કર્યું છે.
હા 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 હા. હમ. અચ્છા, વહેલું ચાલુ કરી દીધું. વાહ, બહુ સરસ. અચ્છા, ડિવાઇન ફીલ દ્વારા ડિવાઇન ફીલ દ્વારા આપણે બીજી કઈ કઈ એક્ટિવિટી ચલાવો તમે?
ડિવાઇન ફીલ, હા. અમારું જે છે ને શેર એ ફિલિંગ, અમારો જે સ્લોગન છે, અમે લાગણીઓની વહેંચણી કરીએ, લાગણીઓની આપલે કરીએ છીએ.
હા, બહુ સારું લાગે. વાહ.
ખાસ તો વૃદ્ધાશ્રમના વૃદ્ધોની સાથે અમે લાગણી રેગ્યુલરલી શેર કરતા હોય કે કોઈ પણ તહેવારો હોય તો અમે દિવાળી ઘરે ન ઉજવીએ, વૃદ્ધાશ્રમમાં જઈને એમની સાથે ફટાકડા ફોડીએ, એમની સાથે ઉજવીએ.
હમ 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 હમ. વાહ.
આવા બધા જ તહેવારો અમે બધા મિત્રો ફેમિલી સાથે જઈ અને એમની સાથે શેર કરીએ.
હમ. વાહ વાહ. દાખલા તરીકે વૃદ્ધાશ્રમ છે, તો વૃદ્ધાશ્રમમાં દિવાળીની જ વાત કરીએ આપણે, તો દિવાળી આવે તો તમે શું અહીંથી લઈને જાઓ ફટાકડા કે શું વાત કરો?
હા હા, અહીંથી ગાડી ફટાકડાની ભરીને જાય અમે, અને એ લોકો ફોડી શકે એવા બમ કે એવું નહીં, પણ ટૂંકમાં અને એમને એક એકને ફોડાવી, ફૂલઝર કરાવી, એવું બધું કરાવીને મોજ કરાવી, એના મુખ ઉપર જે હાંસી આવે એ અમારી શેરે ફિલિંગ.
હા હા, એટલે એ પ્રકારના ફટાકડા. હમ હમ. વાહ, બહુ સરસ. અચ્છા, કેટલા તમારી સાથે જોડાયેલા હશે એ?
અમે 20-25 મિત્રો સાથે જોડાયેલા છીએ.
અચ્છા. હમ હમ. અને આ બધો ખર્ચો લગભગ બધા શેરિંગ કરે?
લગભગ શેરિંગ થઈ જાય અથવા તો કોઈ મિત્રો દ્વારા સામેથી અમારે કોઈ દી હજી સુધી ક્યાંય પહોંચ લઈને ગયા નથી, પણ આ ઓટોમેટિક ગોઠવાઈ જાય, ઉપરવાળા બધે ગોઠવાઈ.
હા, એ તો આવી જાય ટૂંકમાં. સરસ. ના ના, એક સારું કામ થાય છે એટલે ઉપરવાળો પણ મદદ કરે.
અને હવે કેવું થઈ ગયું હે કે કોઈ અમે છે ને એમ કોઈ પાસે પૈસા નથી લેતા.
હમ.
આજે તમારો બર્થડે છે, તમે અમારા મિત્રો છો, તો તમે એમ કહો મારે આવું કંઈક કરવું છે, તો અમે સજેસ્ટ કરી, અમે આખું ગોઠવી દઈએ એમ કે ભાઈ જો આપણે અહીંયા જમણવાર કરો, ઝૂંપડપટ્ટીના બાળકોને અમે જમાડવા જાય છીએ, વૃદ્ધાશ્રમમાં અમે જાય છીએ, આ ટાઈપનું જે લોકોને જે કાંઈ કરવું હોય બરોબર એ અમે કરી દઈએ છીએ.
હા. હમ. હા. હમ હમ. હા હા હા. હમ હમ.
એમ કે આલ્યો 10,000 એવું નહીં, તમે
હા,
તમે
જોડે ચાલો.
તમે હારે
સાથે આવો. હા,
હા, પાંચ જણાને તમે જોડે લાવો, કે તમે આવો તમારી જોડે 5 જણાને લઈ આવો, ફેમિલીને લઈ આવો.
આવી સરસ. હમ હમ. ફેમિલી હોય કે હમ.
એટલે અમારે તો શું છે, એવું નહીં કે પૈસા આપી દ્યો, પહોંચ આપી દ્યો, એવું નહીં.
પછી વાત પૂરી. હમ.
અને અમે જ્યાં જોડાયેલા છીએ ત્યાં અમારા જ કેટરસ લઈને અમે જાય.
વાહ.
અમે જેતપુર જાય, અમે હમણાં રવિવારે જ અમારે એક હતું બરોબર છે, તો હવે આ કેરીની સિઝન ચાલુ થઈ એટલે અમે રસપુરીનો જમણવાર કર્યો હતો આ રવિવારે જેતપુર
એટલે હમ હમ. જેતપુરમાં?
જેતપુર
જેતપુર વૃદ્ધાશ્રમ. અચ્છા.
હરિઓમ વૃદ્ધાશ્રમમાં બરોબર.
હા હા હા.
હવે અમારે અહીંયા એટલો વ્યવહાર થઈ ગયો, બા દાદા અમને સામેથી કે હમણાં વરસાદ પડશે ને તો કે હવે પુડલાનું કરો ને, ભજીયાનું કરો ને.
એમ કહેવાય કે અમે એમના દીકરાની જેમ એ અમારી પાસે માગે એવી રીતે એવું થઈ ગયું છે.
ના, પણ એની લાગણી. હા,
ફેમિલી
એટલે
સરસ.
અને જનરલી વૃદ્ધાશ્રમમાં કેવું હોય છે કે એનો એક સ્ટાફ હોય છે.
હમ હમ.
અમે જ્યારે જાય છીએ ને ત્યારે અમે એવું કરીએ છીએ કે એમને કોઈ વસ્તુ નહીં કરવાની.
હા, એમ.
બધું અમે કરીએ.
અમે કેટરસ હાયર કર્યું હોય કે XYZ, પણ બધું અમારે જ કરવાનું. એને તેથી રજા, આરામ.
વાહ
એને આરામ ટૂંકમાં
આપણે કેમ રવિવારે સાંજે રજા ઘરે, એમ અમે જ્યારે જાય વૃદ્ધાશ્રમમાં એને રજા, એને રસોડામાં જ નહીં આવવાનું.
ફરી
વાહ, બહુ સરસ. એટલે એમને પણ એવું લાગે કે આપણી ઘરે કોઈ મહેમાન આવ્યું.
અને પ્રેમથી જમાડવાના. અમે બધા અહીંયા જમી, એ ફરજિયાત
હમ હમ.
એની સાથે જ જમીએ,
છે.
એની સાથે જ જમવાનું.
સાથે જ જમીએ.
વાહ.
ઘણીવાર એવું બનતું હોય કે એને અમે જમાડતા હોય તો અમે પાછળથી પણ જે લોકો જ્યારે આવ્યા હોય તેને જમવાનું અહીંયા ફરજિયાત છે.
હમ. વાહ.
અમે જ્યારે ઝૂંપડપટ્ટીમાં જમાડવા જાય છીએ, બરોબર, તો એ વસ્તુ અમે જમી જ છીએ.
હમ હમ.
અમે પ્રસાદ લઈએ જ, કારણ કે અમે જે જમીએ એ જ એમને જમાડીએ.
અચ્છા, વાહ વાહ, બહુ સરસ. અચ્છા, તો આ જે આખી એક્ટિવિટી છે એ વર્ષ દરમિયાન ચાલે કે કઈ ટાઈમ હોય છે?
ના, રેગ્યુલરલી બધે વર્ષ દરમિયાન ચાલુ જ હોય.
રેગ્યુલર? અચ્છા.
તહેવારો હું રેગ્યુલરમાં અમે બધા વૃદ્ધાશ્રમમાં ઉજવીએ.
હમ હમ
ત્યાં જતા પહેલા કે મીઠાઈ કે આવું જે જન્માષ્ટમી આવતી હોય તો એની મીઠાઈનું આખું વિતરણ કરીએ, કીટ બધી તૈયાર કરી ઝૂંપડપટ્ટી વાઇઝ બધે ઘરે ઘરે પહોંચાડી દઈએ.
હમ. એ આખું બરાબર. હમ.
બીજા દિવસે ઝૂંપડપટ્ટીમાં આપણે વૃદ્ધાશ્રમે જઈએ.
અચ્છા, સરસ.
આ રીતનો આખો શેડ્યુલ હોય. અને વીકમાં એક બે વાર ઝૂંપડપટ્ટીના બાળકોને એને ભાવતું ભોજન, શાક રોટલી નહીં, હા શાક રોટલી નહીં, એને ભાવતું ભોજન, જેમ કે વડાપાઉં છે આપણે ખાઈએ તો એને વડાપાઉંની ઈચ્છા હોય તો એ પાણીપુરી છે, આવી અવનવી આઈટમો મને જમાડીએ.
વીકમાં એક બે વાર. એ બહુ સરસ. હા હા, એ તો હમ, હમ, સરસ. એ તમે લેતા જાવ કે
હા, લઈને જ. અમારા મિત્ર છે કેટરિંગનું કરે છે, એ ઘરે જ બનાવી દે અમને, એટલે ઘરની બનતી જ રસોઈ છે, બહારથી લઈને નહીં.
કેટરિંગ વાળા? એમ. વાહ વાહ વાહ, બહુ સરસ. બહુ જ સરસ એક્ટિવિટી તમે કરી રહ્યા છો. અને ખાસ તો ચોપડા વિતરણ જે અત્યારનો સમય છે એને એ માંગ મુજબ તમે આખું કામ કરો છો. અને ડિવાઇન ફીલ બહુ જ 8 વર્ષથી આ પ્રવૃત્તિ કરે છે, એટલે બીજી કોઈ
આમ તો અમારું ટ્રસ્ટ 2012થી, પણ ચોપડાનું છે અમે 8 વર્ષથી કરીએ છીએ.
ચોપડાનું 8થી કર્યું છે. અચ્છા.
ચોપડામાં ખાસ એક વાત કહી દઉં કિશોરભાઈ, કે બજારમાં હું તમને કહું પડતર કરતાં પણ નીચે, બજારમાં આ ચોપડો 50થી 60 રૂપિયાનો મળે, એમાં 25માં આપીએ.
હા. વાહ, 50% જેવો ફેર. સરસ. વાહ, ખૂબ સરસ. તો
ને અમારો ચોપડો એકેય રીતે નબળો નથી.
હા,
અમે પાસ જ એવું કરવા જાય છે, અમે સારામાં સારો પેપર, સારામાં સારી મિલ અને સારામાં સારા
સારું પ્રિન્ટિંગ,
પ્રિન્ટિંગ.
પ્રિન્ટિંગ કરાવી છીએ એમ.
કારણ કે તમારે તો આમ તો કાગળ આરે થયો ને, એટલે તમને એ કઈ વાંધો ન આવે.
કાગળ હારે જ અમારો બિઝનેસ છે. અને ટૂંકમાં અમે ક્યાંય પણ કોઈ પણ વસ્તુ દેવા જાય ને અમે બિસ્કીટે દઈને, બરોબર, તો અમે બ્રિટાનિયાના જ લઈ,
હા. હમ.
એટલે ક્વોલિટી મેન્ટેન કરીને જેમ સારી
કે એવું નહીં એમ કે
હા, ટૂંકમાં
વસ્તુ જ દેવાની.
ચોકલેટ દેવી તો કેડબરીની જ દેવી એમ, જે ખાય એ જ ખવડાવવું.
હા, સારું સારું, સ્ટાન્ડર્ડ વસ્તુ બધી આપ.
સ્ટાન્ડર્ડ વસ્તુ.
તો બહુ જ સરસ તમે માહિતી આપી. ડિવાઇન ફીલ વતી તમે ખાસ હાજર રહ્યા, આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ, ધન્યવાદ.
ધન્યવાદ.